પહેલો પ્રશ્ન, કયું પ્રાણી જંગલના સફાઈ કામદાર તરીકે ઓળખાય છે? એ રીંછ, બી વરુ, સી ઝરખ કે ડી દીપડો? સાચો જવાબ છે સી ઝરખ. પછીનો પ્રશ્ન, હમીરસર તળાવ ક્યાં આવેલું છે? A Patan, B Banaskantha, C Morbi કે ડી કચ્છ? સાચો જવાબ છે ડી કચ્છ. પછીનો પ્રશ્ન, ગુજરાતના કેટલા જિલ્લા મહારાષ્ટ્ર સાથે સરહદ ધરાવે છે? એ 3, બી 6, સી 7 કે ડી 2? સાચો જવાબ છે બી 6. પછીનો પ્રશ્ન, ગુજરાતનો કયો અખાત સ્તરભંગ રેખા ધરાવે છે? એ ખંભાતનો અખાત, બી કચ્છનો અખાત, સી એક પણ નહીં કે ડી એ અને બી બંને? સાચો જવાબ છે એ ખંભાતનો અખાત. પછીનો પ્રશ્ન, 180 અંશ રેખાંશથી એક તારીખ પશ્ચિમ કરતાં કેવી હશે? એ પાછળ હશે, બી આગળ હશે, સી ઘટતી હશે કે ડી એક પણ નહીં? સાચો જવાબ બી આગળ હશે.